નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો મુંબઈ જેને દેશની આર્થિક રાજધાની કહેવામાં આવે છે તેના પર ફરી ખતરો મંડાઈ રહ્યો છે શુક્રવારે પોલીસે જણાવ્યું કે મુંબઈમાં ચોત્રીસ માનવ બોમ્બ લગાવ્યા છે અહેવાલો છે કે લશ્કર એ જેહાદી નામના સંગઠનના નામે આ ધમકી આપવામાં આવી છે અગાઉ ઓગણીસો ત્રાણુંમાં મુંબઈમાં અલગ અલગ જગ્યાએ વિસ્ફોટ થયા હતા જેમાં બસો પચાસથી વધુ લોકો મોતને ભેટ્યા હતા ખાનગી પોર્ટલના જણાવ્યા અનુસાર ફોન કરનારે દાવો કર્યો છે કે ચોત્રીસ વાહનોને વિસ્ફોટ કરવા માટે ચોત્રીસ માનવ બોમ્બ લગાવવામાં આવ્યા છે જેમાં ચારસો કિલો આરડીએક છે ધમકી આપવામાં આવી છે કે વિસ્ફોટ આકાશ શહેરને હચમચાવી નાખશે મુંબઈ પોલીસે કહ્યું છે કે આ ધમકી આનંદ ચતુર્દશી પહેલા આવી છે જેના કારણે સુરક્ષા કડક કરવામાં આવી છે તો વધુ આપને જણાવી દઈએ કે પોલીસનું કહેવું છે કે ધમકીમાં દાવો કરવામાં આવ્યો હતો કે ચોત્રીસ કારમાં સવાર માનવ બોમ્બનો ઉપયોગ ચારસો કિલો આરડીએક વિસ્ફોટ કરવામાં આવે તો એક કરોડ લોકોનો જીવ જઈ શકે છે મહારાષ્ટ્રના થાણે જિલ્લામાં એક રેલવે સ્ટેશનના ઉડાવી દેવાની ધમકી આપવા બદલ સોમવારે એક તેતાલીસ વર્ષીય વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ